પણ વરાહનગર મઠમાં ભક્તોએ જે કઠિન આધ્યાત્મિક સાધનાઓ કરી તે ઐતિહાસિક બની ગઈ છે. આ મઠમાંથી જ બહાર નીકળીને સાધુઓ પરિવ્રાજક બનીને ભારતભરમાં વિચર્યા અને જે મહાવિભૂતિને ચરણે તેઓ બેઠા હતા તેનો જીવન સંદેશ પૂર્વમાં અને પશ્ચિમમાં સર્વત્ર તેમણે પહોંચાડ્યો. દરેક યુવાન સંન્યાસીના વ્યક્તિત્વ ઉપર ગુરુદેવના બહુમુખી વ્યક્તિત્વનો કોઈને કોઈ અંશ વિશેષ રૂપે અંકિત થયો હતો. દરેક સંન્યાસીને એમ પ્રતીતિ થતી કે મારી પાછળ ગુરુદેવ ઊભા જ છે. શ્રી રામકૃષ્ણ તો ભારત વર્ષના તમામ આધ્યાત્મિક બળો અને પ્રવાહોના જીવંત સમન્વય સમા હતા. અહીં ભેગા થયેલા સંન્યાસીઓમાંથી દરેક જણ આ મહાપુરુષની વિભૂતિના ચોક્કસ અંગનો પ્રતિનિધિ હતો. જ્યારે પૂર્વ અને પશ્ચિમ બંને સ્વામી વિવેકાનંદનું સન્માન કરવાને પડાપડી કરી રહ્યા હતા, ત્યારે એમણે જે ભાવ નીતરતી વાણીમાં પોતાના ગુરુદેવ શ્રી રામકૃષ્ણને અંજલિ આપી હતી તે આ રહી. મન, વચન કે કર્મથી જો હું કંઈ સિદ્ધ કરી શક્યો હોઉં કે આ જગતમાં કોઈને પણ સહાયરૂપ થઈ પડે એવો એક શબ્દ પણ મારા હોઠમાંથી બહાર પડ્યો હોય, તો એ બધા માટે હું પોતે કશો દાવો કરતો નથી. એ બધાનો યશ શ્રી રામકૃષ્ણ દેવને છે. પરંતુ જો મારા હોઠમાંથી કોઈ કટુવાણી બહાર પડી હોય, જો મારામાં કોઈ દ્વેષ વૃત્તિનું દર્શન થતું હોય, તો એ બધું મારું પોતાનું છે, એમનું નહીં. મારામાં જે કંઈ ક્ષતિ હોય તે મારી છે અને જે કંઈ પ્રાણપ્રદ, શક્તિદાયક, શુદ્ધ અને પવિત્ર હોય તેની પાછળ શ્રી રામકૃષ્ણ દેવની પ્રેરણા, શ્રી રામકૃષ્ણ દેવની વાણી અને શ્રી રામકૃષ્ણ દેવનું વ્યક્તિત્વ રહેલા છે. મિત્રો, એ પુરુષને જગતે હજી હવે ઓળખવાનો છે, પરંતુ જે મહાપુરુષે ભિન્ન ભિન્ન ધર્મો અને સંપ્રદાયો વચ્ચે રહેલી મૂળભૂત એકતાને પોતાના સાધનાપૂર્ણ જીવનમાં પ્રત્યક્ષ કરી બતાવી અને માનવ બંધુઓ પ્રતિ દયાનો નહીં પરંતુ સેવાનો આદર્શ પ્રબોધ્યો, તેમના મહિમાને આખરે તો જગતે ઓળખવો જ પડે. આજે જ્યારે શ્રી રામકૃષ્ણ દેવના મહાનિર્વાણને આટ આટલો સમય વીતી ગયો છે, ત્યારે એટલું તો આપણે અવશ્ય કહી શકીએ કે એમના મહાન જીવનમાંથી ફલિત થતા સત્યોને કોઈ ભૌગોલિક સીમાઓ રહી નથી. હવે એ સત્યો સમગ્ર વિશ્વના પ્રાંગણમાં પહોંચી ચૂક્યા છે અને આત્મપ્રકાશ ઝંખતા પ્રત્યેક માનવને સર્વોત્તમ જીવન જીવવાની દીક્ષા આપી રહ્યા છે.